અંકલેશ્વરની પીડી શ્રોફ સંસ્કારદીપ વિદ્યાલયમાં outdoor gymnasium, astronomy gallery, smart ક્લાસીસનું ભૂમિપૂજન તથા લોકાર્પણ કરાયું. અંકલેશ્વરની સંસ્કારદીપ ટ્રસ્ટ સંચાલિત શ્રીમતી પીડી શ્રોફ સંસ્કારદીપ વિદ્યાલયમાં આઉટડોર જિમ્નેશિયમનું ખાતમુહૂર્ત થયું. કે પટેલ કેમો ફાર્માના જીતેન્દ્ર એમ પટેલના સૌજન્યથી આ જીમ આકાર પામશે. સાથે જ શુભ શ્રી પિગમેન્ટ્સના કે શ્રી વત્સન દ્વારા એસ્ટ્રોનોમી ગેલેરીનું ઉદ્ઘાટન થયું. આ પ્રસંગે અક્યુટાસ કેમિકલના શીતલ પટેલ, પારુલ વાઘસિયા દ્વારા સ્માર્ટ ક્લાસીસ પ્રકલ્પ પણ ખુલ્લો મુકાયો.
આજ અગિયાર જુલાઈ સંસ્કારદીપ શાળાનો સ્થાપના દિવસ છે. સંસ્કારદીપ સ્કૂલ અને એના પ્રોજેક્ટો ચોત્રીસ વર્ષ પૂરા કરી પાંત્રીસમા વર્ષમાં પ્રવેશ્યા છે, ત્યારે આજે ત્રણ નવા પ્રકલ્પોનો અ, શરૂ કરી રહ્યા છીએ. આખી સ્કૂલને સ્માર્ટ બોર્ડ અ, દ્વારા સંકલિત કરી છે અને બધા વિદ્યાર્થીઓને લાભ થાય એવું કર્યું છે. એસ્ટ્રોનોમી સેન્ટરમાં ગેલેરી એક બનાવી છે, જે બાળકોને ખગોળ વિજ્ઞાન વિશે સમજણ આપશે, સ્પેસ સાયન્સનું શું છે એની વધારે સમજ આવશે. ત્રીજું, સર- બાળકોના શરીર સૌષ્ઠવ માટે આઉટડોર જિમ્નેશિયમ ચાલુ કર્યું છે અને એમાં બાળકો પોતાના વિકાસ, શરીરનો વિકાસ કેવી રીતે કરવો અને એની બધી ટ્રેનિંગો આપવામાં આવશે. બધા શીખશે બાળકો અને બધા પોતાનું સરસ રીતે કામ કરશે.